સુરતના વેપારીને હની ટ્રેપમાં ફસાવી સત્તર લાખ પડાવનાર ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે નવસારીથી ઝડપી પાડ્યા બાદ છૂટેલી ટોળકીએ ગણતરીના દિવસોમાં ખોલવડના વેપારીને શિકાર બનાવી પાંચ લાખ એંસી હજાર રૂપિયા પડાવ્યાની ફરિયાદ લસકાણા પોલીસ મથકમાં નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના રાંદેર રોડ નવયુગ કોલેજ નજીક રહેતા આડત્રીસ વર્ષીય વેપારીને સતત ફોન કરી ઘરમાં જૈન મંદિર બનાવવાનું છે કહી જહાંગીરપુરા ડોક્ટર પાર્કની બાજુમાં સંસ્કૃતિ પાર્ક રો હાઉસના એક મકાનમાં બોલાવી હની ટ્રેપમાં ફસાવી સત્તર લાખ પડાવનાર ટોળકીના ચાર યુવાન રમેશ ઉર્ફે રામ વલ્લભભાઈ નાવડિયા, રાહુલ રમેશભાઈ કથિરિયા, માયા ભગાભાઈ સૈડા અને કેતન મગનભાઈ ભાદાણીને સુરત ક્રાઇમ બ્રાન્ચે છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નવસારીના એરુ ખાતેના કેવલ ફાર્મ હાઉસમાંથી ઝડપી લીધા હતા. બાદમાં હની ટ્રેપ માટે મકાનની વ્યવસ્થા કરનાર મામો ઉર્ફે રાજુને ઝડપી લેવામાં આવ્યો હતો. આ દરમિયાન પકડાયેલી ટોળકીએ જેલમાંથી છૂટ્યાના ગણતરીના દિવસોમાં સુરત જિલ્લાના ખોલવડ ખાતે રહેતા બાવન વર્ષીય વેપારીને મેડિકલ મદદના બહાને ફોન કરી શિકાર બનાવ્યા હતા. વેપારીએ શરૂઆતમાં હેમલતા ખેનીનો મદદ માટે ફોન આવતો હોય વાત કરવાનું ટાળ્યું હતું, પણ બાદમાં આપવીતી કહી મળવા બોલાવતા દસ હજાર રૂપિયા આપ્યા હતા. તેથી હેમલતાએ તેમને તમે ઘણા સારા વ્યક્તિ છો, મારું ઘર નજીક છે, ચા પીવા આવો તેમ કહી પોતાના ઘરે લઈ ગઈ હતી. ત્યાં અગાઉથી બે મહિલા હાજર હતી. વેપારી અને હેમલતા બાજુના રૂમમાં વાત કરતા હતા, ત્યારે ત્યાં આવેલા રમેશ નાવડિયા, સંજય સુદાણી, રામ કાકડિયા, રાહુલ કથિરિયા, માયા સૈડા અને કેતન ભાદાણી અને યાજ્ઞિક લાઠિયાએ ત્યાં પોલીસના સ્વાંગમાં આવી અહીં કૂટણખાનું ચાલે છે તેમ કહી વેપારીને રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી અને દસ લાખ રૂપિયાની માંગ કરી હતી. રકઝકના અંતે તેઓ છ લાખ લેવા તૈયાર થતા વેપારીએ મિત્ર પાસે પાંચ લાખ સાઠ હજાર રૂપિયા મંગાવીને આપ્યા હતા, જ્યારે ટોળકીએ તે સમયે વેપારીના ખિસ્સામાંથી વીસ હજાર રૂપિયા બળજબરીથી કાઢી લીધા હતા. બનાવ બાદ બદનામીની બીકે વેપારીએ ફરિયાદ કરી નહોતી, પણ હાલ આવી ગેંગ વિરુદ્ધ પોલીસની કાર્યવાહીને પગલે એક વર્ષ બાદ તેમણે ગતરોજ લસકાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે ટોળકીના રમેશ નાવડિયા, સંજય પોકળ અને રાહુલ કથિરિયાની પોલીસે ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.